Narmada જિલ્લામાં 10 દિવસના વિરામ બાદ છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. ત્યારે વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતો હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. નર્મદા જિલ્લામાં સૌથી વધુ કેળાની ખેતી થતી હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે 16 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન મઘા નક્ષત્ર ચાલશે અને મઘા નક્ષત્રમાં પડેલો વરસાદ કાચા સોના સમાન હોય છે. તેમજ આ વર્ષે નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે, જે ફળાઉ પાકની ખેતી કરતા ખેડૂતો માટે ફાયદાકારક છે.
અત્યારે અમારે મુખ્યત્વે કેળા, શેરડી, પપૈયાનો પાક લેવામાં આવે છે અને એના માટે જે ગઈ સાલની વાત કરીએ તો એની સરખામણીએ ઘણું સારું પાણી પડ્યું છે અને નુકસાનલાયક પણ નથી. ખેતીમાં ઘણો સારો ઉપયોગી નીકળ્યો છે. અને નર્મદા ડેમની વાત કરીએ તો જે ગયા વર્ષે જે વાત થઈને જે નુકસાન થયું એના વાત પ્રમાણે આ વખતે ઘણી સારી રીતે ત્યાંથી પાણી છોડવામાં આવ્યું છે અને સંગ્રહ પણ છે, તો પછીના સમયમાં પણ ત્યાંનું પાણી અમારી ખેતી માટે ઘણું ઉપયોગી નીવડી શકે એ માટે ત્યાંનું ઘણી સારી રીતે એ લોકોએ પાણી છોડ્યું છે.
હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ જ ફાયદો છે અને આ વરસાદ જે મધ્યમ ને ધીમી ધારે વરસાદ પડે છે એનાથી કેળના પાકને ખૂબ જ મોટો ફાયદો છે. જે પાણી મળવું જોઈએ માત્રામાં એ પાણી મળે છે અને આ મઘાનું પાણી છે એટલે ખૂબ જ ફાયદો કરાવે એવું પાણી છે. અને આવું ને આવો જો મધ્યમ વરસાદ પડતો રહે હજી સિઝન પૂરી થતાં સુધી તો ખેડૂતોને બહુ મોટો ફાયદો થાય.